કચ્છના નાના રણમાં મીઠું પકવતા અગરિયા દ્વારા ધાંગધ્રા ફોરેસ્ટ ઓફિસરને રજૂઆત કરવામાં આવી. રાજ્યના ફોરેસ્ટ વિભાગ દ્વારા વારંવાર રણમાં મીઠું પકવતા અગરિયાઓને કનડગત કરવાના કિસ્સા પ્રકાશમાં આવે છે, ત્યારે પાટણ જિલ્લાના સંતલપુર તાલુકાના 700થી વધુ અગરિયાઓ દ્વારા આજે ધાંગધ્રા ફોરેસ્ટ ઓફિસ ખાતે આવેદન આપી ધરણા યોજ્યા હતા. સાંતલપુર તાલુકાના 700 જેટલા અગરિયા પરિવારો રણમાં મીઠું પકવી પોતાનું ગુજરાન ચલાવે છે, ત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા અગરિયાઓને રણમાં જવા માટે પ્રવેશ નહીં આપતા હોવાથી આ પરિવારોની રોજીરોટી છીનવાઈ રહી છે. અહેવાલ ભગીરથસિંહ પરમાર.
મારું નામ સુલતાનભાઈ ઉસ્માનભાઈ, ગામ રાજુસરા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણનું વતની છું. મારી પેઢી દર પેઢીથી મીઠું પકવી અને અમારો ગુજરાન ચલાવતા અગરિયા છીએ. જેથી 12 મહિનાથી તો અમારે પહેલાં જે સિઝન દરમિયાન ચાલુ હતી, આગલી સાલ ત્યાંથી હેરાનગતિ ચાલુ ને આ સાલથી બિલકુલ બંધ. અમારી આજીવિકા છીનવાઈ ગઈ છે. રણમાં પ્રવેશ ના આપવાથી રોક્યા છે અમાને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા. અમારે પ્રવેશ આપ્યો જ નથી, અમાને રોક્યા છે. તેથી આ સાલ અમારી રોજી આજીવિકા છીનવાઈ ગયેલ છે અને એના સિવાય અમારી કોઈ બીજી આજીવિકા પણ નથી. તો આજે અમે એમને આવેદનપત્ર દેવા પણ આવ્યા છીએ, એમને સ્વીકાર્યો લીધો પણ છે. એના અગાઉ પણ અમે લિખિતમાં રજૂઆતો કરી છે અને આજે 5 વાગ્યા સુધી અહીંયા કને અમે ધરણા ઉપર બેઠા છીએ આજની તારીખમાં. કાલે આડીસર ફર્સ્ટ રેન્જ ઓફિસ છે, એમનો વિભાગ ત્યાં પણ છે. ત્યાં કને અમે 25 કુટુંબો પરિવાર સાથે, નાના બચ્ચા સાથે આખો પરિવાર એવા 25 કુટુંબો પહેલા દિવસે બેસશે, બીજા દિવસે બીજા 25 કુટુંબો આવશે. એ સ્ટેપ બાય સ્ટેપ 7થી 8 દિવસે અમે બેસશું. ત્યાં સુધી અમારે ન્યાય નહીં મળે તો એ ધરણા એમને એમ ચાલુ ચાલુ રહેશે. અને કાં તો અમારે રોટલો રણમાં અમે જે રડી ખાઈએ છીએ એ અમારી આજીવિકા છે, ત્યાં જ આપે, નહીં તો અમારે જેલમાં પૂરે. અમે જામીન માંગશું નહીં. અમારે ત્યાંય રોટલો મળે તો એ રોટલો જ ખાવો છે.